હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજનો વિડીયો છે આપણે થોડોક ઇમ્પોર્ટન્ટ રહેશે, એટલે ફેમિલી ટાઈપ, કેમ કે આજે આપણે અભયભાઈને લઈને જવાના છે આપણે અત્યારે સિદ્ધનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. કેમ કે સુરતમાં આવ્યા છે તો આપણે એને કાંક તો દેખાડવી ને, કેમ કે એના વરસમાં એક બે વાર આવવાનું હોય. તો ફટાફટ જાવી, ચા નાસ્તો કરીને પછી આપણે નીકળવી. ચાલો ભાઈ, અત્યારે આપણે જઈએ છીએ ભરથાના. આપણે થોડું કામ છે એટલે અભયભાઈ ને સુનિલભાઈ વાંહે છે, તો તમને દેખાતું જ છે. તો આપણે થોડુંક હજી અત્યારે ઇમ્પોર્ટન્ટ કામ હતું એટલે નીકળી ગયા, કેમ કે આપણે જવાનું હતું સિદ્ધનાથ મહાદેવના મંદિરે. વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, બે કલાક વરસાદ આવે ને તો સારું છે, આપણે બધું કામ બામ પતી જાય. ને આ જોવો કોણ છે, ચેક કરો ચેક, ઘાસમાં દેખાય આ ઈ જ છે કે આપણે બે દી પહેલા આપણે વિવાદ થયો હતો. કઈ બોલશે કઈ બોલશે નહીં, કેમ કે મને ભાઈ બીક લાગે છે, હું કોની પાછળ બેસી ગયો છું, ભટકાતા ભટકાતા રહી જાઉં છું દર વખતે. જો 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 એ એ એ. ચલો ભાઈ, અત્યારે તો મેં કામ બામ પતાવીને આપણે વી આવ્યા છીએ વિડીયો શૂટ કરવા. આપણે હાર્દિકભાઈનું, એટલે અભયભાઈનું, હાર્દિકભાઈ બહુ યાદ આવે છે, કેમ કે એ હાર્દિક હાર્દિકભાઈ આવવાના છે બે દિવસ પછી. ને આપણે અભયભાઈનો થોડોક કોમેડી વિડીયો શૂટ કરવાનો છે, તો આપણે આવી ગયા છીએ તાપીના કાંઠે. અને તાપીમાં જો ભાઈ પાણી આવી ગયું છે હો. અભયભાઈ છે થોડોક વિડીયો ગોતે છે કે કયો વિડીયો બનાવવાનો છે, કે વિડીયો ઉતારીને એક એનો બનાવવાનો છે, એક મારો બનાવવાનો છે. સુનિલભાઈને કઈ બનાવવાનું છે નહીં, સુનિલભાઈને લેતા મેં હાલને મેં કીધું કોઈ વિડીયો ઉતારવા વાળો હતું નહીં, તો મેં હાલ તું ત્યાં કોઈ દે વિડીયો ઉતાર્યો નથી, પાસ લાવ્યા છે પહેલી વાર, કેવો ઉતારે કઈ ખબર નહીં. આજ પહેલી વાર હું કોમેડી વિડીયો ઉતારું છું, એટલે આ પછી મારો કેવો બને કઈ નક્કી નહીં થયો. એટલે તો આવે તો કદાચ દાંત ન કાઢતા પાછા. અભયભાઈ જેટલો કઈ બહુ અનુભવ છે નહીં, અમને કોમેડી વિડીયો એટલો બધો અનુભવ ન હોય ને. હાલો ભાઈ, તો આપણા કોમેડી બે વિડીયો શૂટ થઈ ગયા છે, તો તમે પણ જોવાનું ભૂલતા નહીં, થોડો ઘણો સપોર્ટ કરજો આપણે અભયભાઈને. તો ભાઈ ઘરે જતા હતા ને અભયભાઈના એક ભાઈબંધ છે, એના એક વિડીયો શૂટ કરવાનો છે, તો એ આવે છે. કોણ છે અભયભાઈ?
મારા ભાઈ છોકરો છે, એ કોમેડી ચેનલ શરૂ કરી છે કે વિડીયો બનાવવા છે તો ઉભા રહી કરી.
તો આ અમે તો ઉભા રહી છે, સુનિલભાઈ જાય છે ઘરે, કેમ કે એને હવે વરસાદની બીક લાગી ગઈ છે, કે એને ભાઈ જવાનું હોય ચોવીસ કિલોમીટર આગું અહીંથી. આપણે બે તો વાગ્યા છે, પણ ત્રણ વાગે ખાઈ લેશે એમાં હું. હા જો ભાઈ, આપણા અભયભાઈ ના ભાઈબંધ આવ્યા છે, પણ અભયભાઈ ના ભાઈબંધ એક નથી, કે રામ સેના છે. મેં તો મેં તો એકલા આવે છે, તો બાહુબલી સેના લઈને આવ્યા. મોરે મોરો આવ્યો, અડાડી નહીં કોઈને.
અડાડવાની થોડી હોય.
ખબર ન પડે જોડી.
હાલો હવે આ બધા કેવો વીડિયો બનાવે આપણને કઈ ખબર નહીં, આપણે ખાલી બ્લોગમાં લેવાનું છે. હાલો ચાલુ કરી દો. હાલો તું સ્ટન્ટ મરાઈ દે.
એ બાપાની ગાડી મૂકી ગયા ભાઈ, ચાવી કાઢો.
ક્રિએટર.
આ ક્રિએટર છે, કયો વીડિયો બનાવવાનો છે?
Comedy.
Comedy video.
આ સામે થાંભલો રહ્યો, ઠેકી દે એટલે દવાખાને ટેમ્પો હાથે લઈ જાય.
હા હાલે એમ છે. ઠેકોલો આ બુરબુડિયા બોલી એમાંથી ડાયનોસર નીકળે છે, જોઈએ હમણે.
ડાયનોસર. વાહ વાહ,
તારે એમાં
ક્યાંની ક્યાં વાત થઈ ગઈ?
આ કોમેડી વિડિયો ઉતારે.
તારે આઈડી ને બનાવું
પણ આઈડી
આપણા ભાઈ ભાઈનો એક્ટરનો વીડિયો ચાલુ થઈ ગયો છે. એટલે આખો વીડિયો તમારો જોવાનો છે, કઈ રીતે આપણે વીડિયો શૂટ કરવી છે, આમાં કેટલી માથાકૂટ થાય જોજો.
ફરી હપ્તે હપ્તે માર,
આઈડી નામ તો કયો.
અરે ઉભો ઘડી
લા ભાઈ, હરખો ઉતાર.
હપ્તે હપ્તે માર ખાય કે હળંગ હળંગ
હળંગ હળંગ
પછી
આવા જો મોરે મોરે થાય, મોરે મોરો તો
મોરે મોરો.
કેમ રિએક્શન
આવે જ તે. વરસાદે ભાઈ બધી મહેનત આપણી પાણીમાં નાખી દીધી. આપણે એક વીડિયો ઉતરી ગયો હતો ને એક ઉતારવાનો બાકી હતો ને તો સોંટો.
આ વરસાદે પાણી પાણી કરી નાખ્યું.
ચાલો ભાઈ અત્યારે આપણે ઘરે આવે છે ને કપડાં બપડા બધું બદલાઈ નાખ્યું છે અને વાગ્યા છે આપણે સાડા ત્રણ. અને અભયભાઈને ફોનમાં ચાર્જિંગ થઈ જાય પછી આપણે નીકળીએ. હા
હા
અભયભાઈને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરાવી દઈએ, કેમ કે હા જતો ભાઈ બસમાં બેસી જવાના, થોડાક દી રોકાય તો મજા આવે.
ના ના પછી આવશે.
કાંઈ વાંધો નહીં, આવજો.
હા
ચાલો આપણે ફોનમાં ચાર્જિંગ થઈ જાય ને પછી આપણે નીકળીએ. અને આયુષભાઈ કે આવવાનું છે નહીં, કોને ખબર એની હારે આપણે શું થઈ ગયું, ભૂત વળગી ગયું છે એને બે દી. ઘુઘામાં દાંત કાઢે, શું થયું આયુષને? હે ઘુઘામાં?
કોણ મળશે કોઈ નાખી હોય.
તો આપણે વચમાં ઊભા રહી ગયા છે, કેમ કે આપણે રેનકોટ પહેરી લેવી હવે, કેમ કે આગળ વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ આવે એવું છે.
અને આપણે આજ તો આપણા પાજી હારે આવ્યા છે. પાજી હાલો ભાઈ રેનકોટ બેનકોટ પહેરી લીધો છે અને હવે આપણે નીકળીએ. હવે કાંઈ વાંધો નહીં, હવે સિદ્ધાંત પહોંચી જશે, ભલે ગમે એટલો વરસાદ આવે એટલો. કાંઈ ભાઈ હવે ખાલી પાજીને ઉપાધિ છે, તો પાજીને તો વચમાં બેહવાનું હોય.
હા એ નહીં પલ્લે, વચ્ચે વચ્ચે ન પલ્લે.
હે એના ઓર્ડર દેજે તો એ ઉપર ડાલ કે बैठ जाना, ठीक है? એટલે વરના ऐसे रख देगा, ऐसे नहीं યાર. તો હાલો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સિદ્ધનાથ મહાદેવના મંદિરે. ને વરસાદ તો ભાઈ બહુ હતો, સારું કોઈ આપણે રેનકોટ હારે લઈ લીધો. પાજી જો અડધો પલળી ગયો છે. પાજી નો રેનકોટ જો.
દેશી રેનકોટ, દેશી રેનકોટ.
હે હા ભાઈ વરસાદ તો આવશે ને તો આપણે સામે વહી જવી દોડા દોડ.
ક્યાં
તો બા વરસાદ ખાલી બે મિનિટ ઉભો રહે જાય ને તો આપણે મંદિરની અંદર વહી જઈએ, એટલે વાંધો નહીં. આ પાજી નો રેનકોટ જો.
અભયભાઈ અભયભાઈ તો હાવ ઓઢી ગયા છે. બે મિનિટ ખાલી વરસાદ રહી જાય ને તો આપણે અત્યારે આપણે અંદર તો આવી ગયા છે, પણ હવે આપણે દર્શન કરવા જવું છે એટલે રેનકોટ આપણે અહીં કાઢીને બે મિનિટ પાજીને આપણે ઊભા રહી ગયું અહીંયા. અહીંયા ખાલી ઊભો રહીને આપણે દર્શન કરીને બી પાજીને મોકલશું અંદર. આપણે થોડીક ભીડ છે આજે અને આપણે હવે જઈશું અંદર, દર્શન દર્શન કરી લઈએ પછી આપણે જઈશું બહાર.
હા, મંદિર દેખાતું.
હવે અત્યારે આપણે દર્શન કરી લીધા છે અને આપણે પાજીને મોકલવી. જાય પાજી આમેથી જા.
અચ્છા.
હા જા. તો પહેલી વખત હું આવા એટલું અંદર જઈને દર્શન કર્યા છે. હા, પહેલી વાર આપણે અંદર જઈને દર્શન કર્યા, નકર અંદર ન જવા દે.
હમ.
આપણે જે ગેટ છે ને ના તો ઊભા રાખી દે.
આપણે ભાગ્યશાળી.
હા, આપણે અભયભાઈ આપણા ભાગ્યશાળી કહેવાય કે જયારે હારે આવ્યો ને ત્યારે તો આપણે પહેલી વાર દર્શન કર્યા, નકર આ રીતના કોઈ દર્શન નહીં થયા.
હા હા.
આને આ શિવલિંગ ને લેવા આવ્યો ને તો શિવલિંગ માંથી ભમરા નીકળ્યા હતા.
હમ.
આ રીતનો રહસ્ય છે. ચાલો હવે આપણા પાજી આવે એટલે આપણે નીકળવીએ. સાંજે પાછો અભયભાઈ ને જવાનું છે ને એટલે નકર તો રોકાઈ જત કા.
હા
દર્શન કરતા દસ મિનિટ થાય પણ પાજી હજી નથી આવ્યો એટલે જવું પડશે. બીજી જગ્યાએ ના હોય ત્યારે જઈને એવું અંદર છે.
હા.
આજે ઉભો પણ ના જોતો હતો હવે
તો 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 તો
હે જ્યાં બધું વરસાદ નો જોવા મહિનો મેં તો હાલ ને મેં ના ઉભા છે વાટે. પાજી પણ નાટક કરવા મહિનો પણ. तेरी मम्मी सही बोल रही थी, इसको संभाल के रखना है, बहुत पागलपन करना करने लगता है। ચાલો આપણે પાજી આવી ગયા છે ને હવે આપણે જઈએ ઘરે પાછા. દર્શન કરી લીધા છે. કેમ લાગ્યા ભાઈ?
ભાગી હવે.
મંદિર કેમ છે
મસ્ત છે.
પાજી કે कैसा लगा?
મસ્ત, એકદમ ઝકાસ.
और भगवान को बोलना कि तेरी शादी जल्दी करवा दे, ठीक है।
હજી તમે પણ લાગો.
ચાલો ભાઈ, તો આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈશું બહાર. હવે તો આપણે કાંઈ જવાનું છે ને, હવે ડાયરેક્ટ જઈએ ઘરે. આજે આપણે હોલ પર જવાનું છે સુનિલભાઈના ઘરે, અમથો આટો મારવા જાવ ને ભાઈ. ભાઈ ચા પાણી પીતા જવી.
જાય. હા.
પાછી તું ચલેગા? તું તો ચલેગા ને, તું અમારે સાથ આયા હે. ચાલો બધાને Har Har Mahadev. આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણે જઈશું ઘરે. કાંઈ વરસાદ પાણીનો કાંઈ બ્લોક નહીં બને, કેમ કે વરસાદમાં કાંઈ આપણે ફોન કાંઈ વોટરપ્રૂફ છે નહીં, એટલે ફોન આવ્યો નાખી દેવી ખિસ્સામાં. પબ્લિક છે કા પણ વરસાદનું
પબ્લિક લાટ છે.
જો આપણે સારું કોઈ રેનકોટ લઈને આવ્યા, કેમ કે આ વરસાદ છે ક્યારે આવે કે એનું નક્કી નહીં.
હમ.
પાજી બહુ ઉતાવળ કરે ઘરે જવાની. આપણે મહાદેવના દર્શન બર્શન કરીને વી આવ્યા ઘરે ને આપણને બહુ મજા આવી છે.
આચું બહુ બળે છે હે ભાઈ, તારે આચું બળે છે?
હમ પેલા બળતી હતી, હવે નથી બળતી.
મને જે બળે છે
એ ઓલું પાણી આવે ને ડાયરેક્ટ આંખમાં એટલે.
કેમ કે ગાડી હું આપતો હતો ને એટલે વાંચમાં પવળું બહુ આવતું પાણી.
હા. હમ.
ખાઈ લેવી અને આપણે અભયભાઈની બસ હતી સાડા નવની, તો ખાઈ લેવી. હવે નવ વાગવા આવ્યા છે, ખાઈ પીને ત્યાં તો નવ વાગી જાય. પછી અભયભાઈને જઈ મૂકવા કુબેરનગરના પોપડે જવાનું હતું, પણ ના કેન્સલ થયું. આપણે જવાનું છે શ્યામધામ, આપણે વરાછા. તો હાલો અભયભાઈ ખાવા, પછી હવે તમારો બસનો ટાઈમ થઈ જાય. વરસાદ તો આવે ને તો સારું છે, તો રેનકોટ પહેરતા જશે, બીજું તો હું ના. ખાવામાં છે આપણે બટેકા, રોટલી, છાશ, પાપડ, કેરીનો રસ. હાલો તો આપણે ભાઈ ખાઈ પીને હવે રેનકોટ પાછો પહેરી લીધો છે ને હવે અભયભાઈને હવે મૂકવા જાવી છે.
હા.
આપણે એવું કાંઈ ન રેનકોટ હે.
એ હા. ઓલી થેલી લઈ લેજો.
હા મૂકીને આવું ભારતી માસી
ઓલી થેલી લઈ લો તો.
લાય. હાલો તો અત્યારે થોડો સામાન છે એટલે હાથમાં પકડવાની જગ્યા નહીં, ફોન પકડ્યો એટલે અભયભાઈ મૂકી. અભયભાઈ બસે મળ્યા પાસે.
હા.
હાલો હાલો ભાઈ, અત્યારે તો આપણે પહોંચી ગયા છીએ આપણે અભયભાઈને મૂકવા શ્યામધામ.
હારું ભાઈ આવ્યું.
ને બસ હજી આવવામાં થોડીક વાર છે, બસ આવે છે પણ બીજી બીજી બસો હવે સાડા નવ કીધું પણ પોણા દસ ખાવા આવ્યા.
હા.
અને અભયભાઈને કહું કે બીજી વાર ચોમાસામાં આવજે એટલે આપણે હવે જઈશું મહારાષ્ટ્રમાં.
હા.
આવજે એટલે હાલે આપણે ફોર વ્હીલર લઈને જઈશું, ટુ વ્હીલર ના ન જવાય મહારાષ્ટ્ર. ચાલો આપણે બસ આવે એટલે અભયભાઈને બસમાં બેહાડી દઈને પછી આપણે નીકળીએ, કેમ કે આજે આપણે જઈને પાછા વિડીયો એડિટ કરવાનો છે પાછા. હા આવજો પાછા.
હા.
આપણા અભયભાઈની બસ આવી ગઈ છે ને અભયભાઈ રહે છે. અભયભાઈ પાછા આવજો વેલા હાર હો. ચાલો ભાઈ આપણે અભયભાઈ બસમાં બેહાડી દીધા છે ને હવે આપણે જયું ઘરે. અભયભાઈને બસમાં બેઠી ઘરે બી આવ્યા છીએ અને વાગી ગયા છે આપણે દસ. તો હવે આપણે વિડીયોને એન્ડિંગ કરવી, કેમ કે આપણે અહીંયા વિડીયો એડિટિંગ કરતા કરતા આપણે બાર વાગી જાય છે. અત્યારે વાગ્યા છે દસ, ત્રણ કલાક તો ઓછામાં ઓછી થાય જ નહીં, કેમ કે બાર તેર ચૌદ મિનિટનો વિડીયો બનાવવાનો હોય, કેમ કે એક બે મિનિટનો એક વિડીયો હોય, પછી થોડોક કટકા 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 કરીને એડિટ કરવાનો હોય, તો બાર વાગી જશે. એટલે આપણે હવે વિડીયોની એન્ડિંગ કરવી. અને આજ તો ભાઈ બહુ મસ્ત બ્લોગ બન્યો છે અને જોવાનું ભૂલશો નહીં. અને તમે અમારી ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટ કરજો.
Yeah.